બધાયને ઝાઝાથી જય શ્રી કૃષ્ણ. આજે આપણે અડદની દાળ અને બાજરાનો રોટલો બનાવવાનો છે, તો તમે બધા મારી સાથે બન્યા રહેજો. મારી Nilesh Daily Vlogમાં આપનું બધાનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે દેશી વાત કરવાની છે અને દેશી વાતમાં આજે આપણે જે જૂની સંસ્કૃતિ છે તે મિત્રો ભૂલી ગયા છીએ. જૂની સંસ્કૃતિની અંદર કે આજે આપણે આપણા વડીલો જે રોટલો અને બાજરાનો રોટલો અને દાળ જે અડદની આપણે બનાવતા હતા, આજે આપણો સ્વાદ લાગ્યો છે. લોકો પીઝાની પાછળ ગાંડા છે, દેશી વસ્તુને ભૂલી ગયા છે. એટલે મિત્રો, મારે યાદી આપી છે કે અમે તો અમારી ઉંમરની અંદર જૂનો જમાનો જોયો, નવો જમાનો જોયો, બે જમાના અમે જોયા છે અમારી ઉંમરની અંદર. કે જૂનો જમાનો જોયો અને નવો જમાનો જોયો, બે જમાનો જોયા. પણ મિત્રો, આજે બધું જૂનું જૂનું વિસરાતું જાય છે અને લોકોને અત્યારે બસ એ જલ્દી દોડ, એવી દોડ લાગી ગઈ છે કે જે સેહત માટે થોડીક હાનિકારક હોય છે સેહત માટે. પણ જે આ જૂની વસ્તુ છે કે બાજરાનો રોટલો છે, અડદની દાળ છે, ગોળ છે, આપણું દેશી અથાણું છે, એ લોકો આજે ભૂલતા જાય છે. અને નવો નવો બધી જે આજે પણ અમુક વસ્તુ જે આપણે માર્કેટમાં જે મળતી હોય છે, એ માર્કેટમાં વસ્તુ આપણે આપણા શરીર માટે હાનિકારક છે, એટલે લોકોના સેહત માટે પણ નુકસાન છે. પણ મિત્રો, આજે એવું બધું લોકોને સમજાતું નથી. અને આપણે જે જૂના વખતમાં આજે ત્રીજો નોરતું છે માતાજીનું, અને આજે ત્રીજા પવિત્ર દિવસ છે, નવરાત્રિનો દિવસ છે. આજના દિવસે આપણે ગામડાની અંદર શેરીઓમાં ગરબા થતા હતા. આપણે બધા, અમે તો બે જમાના જોયા એટલે તમને વાત કરું કે બે જમાનાની અંદર કે મેં જૂનો જમાનો જોયો, નવો જમાનો આજનો જોયો, અને આજનો યંગસ્ટર બધું હવે સિટી તરફ વળી ગયું છે. ગામડા થોડા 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 સૂના થઈ ગયા છે કે ગામડાની અંદર શેરી ગરબા પણ ઓછા થઈ ગયા છે કે ગામડાની અંદર આપણે જોઈએ તો જૂની સંસ્કૃતિ થોડીક ભૂલાતી જાય છે, કેમ કે લોકો ગામડાની અંદર હવે રહ્યા નથી અને બધા સિટી તરફ બધા વળ્યા છે અને બધું ફેશનમાં આજે. પણ મિત્રો, ખાવાની ફેશન એ બરાબર નથી. કપડાની ફેશન હોય તો એક સ્વાભાવિક છે. તમે કપડાં સારા પહેરી શકો, સુંદર પહેરી શકો, એનો કોઈ વિરોધ નથી, કોઈ વાતનો આપણે વિરોધ નથી કરતા. પણ મિત્રો, આપણે જે આપણી જૂની યાદી, આપણી જૂની સંસ્કૃતિ, આપણા વડીલો, આપણા ગરબા, આપણી શેરીના જે આપણે નવરાત્રિનો તહેવાર હોય, એ તહેવારની અંદર આપણે કઈ રીતે આપણા બધા વડીલો રહેતા હતા અને આપણા ગામના સોરા હોય ત્યાં વડીલો કેટલા ભેગા થાય અને ગામની અંદર બધા, અમે તો નાના હતા, અમે જોયું છે કે કપડાં નહોતા પહેરવા, પણ હાવભાવ સ્વભાવ, મિત્રતા, ભાઈચારો એ બધું અમે બહુ જોયું છે. પણ આજે મિત્ર દુઃખ સાથે કહેવું પડે કે બધું ભૂલાતું જાય છે અને લોકો પૈસાની પાછળ દોડ કરી છે લોકોએ અત્યારે. ત્યારે લોકોને પૈસાની પાછળ દોડ છે મિત્રો. પૈસા એ જ પરમેશ્વર બની ગયું. પણ મિત્રો, પૈસા બધી વસ્તુ નથી હોતી. જે સમય છે ક્યારે બધું વયું જશે, પણ વડીલો સાથે. તો આવો મિત્રો, આજે આપણે જૂનું ખાણું એટલે બાજરાની રોટલો, અડદની દાળ આજે આપણે બનાવવાની છે. અને મિત્રો, તમે જો ફેસબુકમાં જોતા હો તો ફોલો અને શેર કરજો, અને યુટ્યુબમાં જોતા હો તો લાઈક ને સબસ્ક્રાઈબર અમને કરજો. આજે મિત્રો, આજે હાલો આપણે અડદની દાળ અને બાજરાના રોટલાની શરૂઆત કરીએ. તો મિત્રો, અમારી સાથે બન્યા રહેજો.
શેની ઉપર એમ સમાધાન?
આપણી સંસ્કૃતિ આપણે ભૂલી ગયા, એ વિશે આપણે વાત કરીએ. માણસને મજા આવે. લાખ લાખનું આવે. આગળ મુદ્રા એવી પોલીસ વાળા દુખી કાયદો.
તો એ ઘરમાં વાપરણ કરો, મજા તમારા માટે તો બધા.
આમ જો 100 ડોલર ભેગા થાય ને, 100 ડોલર તો 8,000 રૂપિયા આવે.
નાખી છે બોલી દઉં.
આજે ઓલિને આપણું દાળ ફર્સ્ટ ક્લાસ બની રહી છે. હવે આપણે દાળનો વઘાર પણ થઈ ગયો છે અને દાળ બની ગઈ છે. અને હજી હવે આપણે બાજરાના રોટલા બનાવવાના છે. આજે બાજરાના રોટલા અને અડદની દાળ અને ઉપર ઘી લગાવવાનું છે. અને જે દેશી ખાણું આપણું છે, જે દેશી એ ખાણું આજે મારે બધાને બતાવવું છે કે આની યાદી રાખો.
દેશી ખાણાની આપણે યાદી રાખો. દાળને જે બાજરા રોટલો જે આપણે ખાઈએ છીએ ને, એ ખાવાથી આપણી સેહતમાં સુધારો થાય છે. અને બીજા નંબરમાં પીઝા, પકોડા અને આજનું તમે તેલ તો મિત્રો જોયું જ છે કે કેવું તેલ છે. તો તેલથી આપણી સેહત બગડતી હોય છે. પણ મિત્રોને આપણે વાર વાર તો આપણે બહુ તો કાંઈ સમજાવી શકતા નથી, પણ એમ સમજાવીએ કે ભાઈ, તમે તમારી સેહતનું ધ્યાન રાખો અને સેહત છે તો જીવન છે. આપણી જ્યાં સુધી આપણી સેહત સારી હશે ત્યાં સુધી આપણું જીવન છે. એટલા માટે મિત્રોને કહેવાનું છે કે તમે જેમ બને તેમ દેશી ખાવાનો આગ્રહ રાખો. અડદની દાળ છે, રીંગણાનો ઓળો છે, મેથીનું શાક છે, કારેલાનું શાક છે. હું વિડીયોમાં આપણે આજે આપણે દાળ અને બધું એ બધું જમવાનું છે અને તમે મારી સાથે બન્યા રહેજો. જો ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ પર અને લાઈક કરવાનું ભૂલતા. રોટલો એકદમ દેશી બાજરાનો રોટલો. હવે આપણે આની ઉપર ઘી લગાડવાનું છે મિત્રો. તમે જોઈ રહ્યા છો, જો આની ઉપર એ આ ઘી આવી ગયું. તો હવે આપણે આ કડક રોટલો, મસ્ત રોટલો, જે અડદની દાળ. હવે અડદની દાળ આપણે આવી રહી છે. અડદની દાળ પણ આપણે જે દેશી પેલા દાળ હોય ને, એ દાળ છે, દેશી દાળ. અને ફોતરીવાળી, જે દેશી દાળ ફોતરીવાળી હોય છે ને, એ જ ખાવાની મજા આવતી હોય છે મિત્રો. તો તમે જોઈ રહ્યા છો, તો આપણી દાળ આવી ગઈ. હવે આપણે સંભારો લઈશું, હવે આપણે મરચાં લઈશું, પછી આ આપણે સીબડાનો સંભારો બનાવ્યો છે, સલાડ, તે પણ આપણે લઈશું. અને મિત્રો, હવે આપણે શરૂ કરીએ, બરાબર? તમે જોઈ રહ્યા છો, એનો સ્વાદ પણ કંઈક ઓર હોય છે. મસ્ત મજા આવી ગયા. એવું.